હેલો ફ્રેન્ડ્સ, Umiya Foodમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ચોળા ઢોકળી. એકદમ ટેસ્ટી આપણી ચોળા ઢોકળી તૈયાર થાય છે. તો એ માટે મેં અહીંયા ચોળા લીધા છે, એક કપ ચોળા લીધા છે. એને ચારથી પાંચ કુકરમાં વિસલ વગાડી અને બાફી લીધા છે. તો એકદમ આ રીતે મેશ થાય એવા આપણે બાફી લેવાના છે. હવે આપણે ઢોકળી માટેનો લોટ બાંધી લઈશું. તો હું અહીંયા બાજરીના લોટની ઢોકળી બનાવું છું. તો એ માટે આપણે એક બાઉલમાં એક વાટકી બાજરીનો લોટ લઈશું. આમાં થોડો વધારે લોટ લઉં છું, એનો મસાલો રોટલો કરીએ તો પણ સરસ લાગે છે. એટલે એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, અડધી ચમચી હળદર એડ કરીશું, અડધી ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર એડ કરીશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. હવે એમાં આપણે આદુ, મરચાં અને લસણની અધકચરા ક્રશ કરેલા છે એ એક ચમચી જેટલા એડ કરીશું. અડધા લીંબુનો રસ એડ કરીશું. ઢોકળી ખાટી મીઠી હોય સરસ લાગે છે એટલે. એમાં આપણે હવે એક ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરીશું. પછી એમાં ધાણા અને મેથી એ મેં ઝીણું કટ કરેલું છે, અડધી વાટકી જેટલું, એ આપણે એડ કરી દઈશું. તમારે એકલી મેથી નાખવી હોય તો પણ નખાય ને એકલા ધાણા નાખવા હોય તો પણ નખાય, પણ આ બે લાખ બે નાખશું તો બાજરીના લોટ સાથે સરસ ટેસ્ટ આવે છે. અડધી ચમચી આપણે મોણ માટે તેલ એડ કરીશું. બધું સરસ આ રીતે પહેલાં મિક્સ કરી લઈશું. એટલે આપણા મેથીના દાણાનું થોડું પાણી હશે ને એ અંદર મિક્સ થઈ જશે. હવે થોડું થોડું પાણી એડ કરી ને આપણે લોટ બાંધી લઈશું. જે વડાનો ને એવો લોટ બાંધીએ છીએ એ રીતનો આપણે લોટ તૈયાર કરી લઈશું. તો આ રીતનો આપણે લોટ બાંધવાનો છે. હવે એની આપણે ઢોકળી બનાવવાની છે. તો થોડો થોડો આ રીતે લોટ લઈ અને નાની નાની આપણે ઢોકળી બનાવી લઈશું. હું આ રીતે થેપીને જ બનાવું છું. જો તમારે વણીને બનાવવી હોય તો પણ તમે બનાવી શકો. થોડું અટામણ લઈને વણીને બનાવી શકાય, ચોરસ બનાવવી હોય તો પણ હું આ રીતે ગોળ ઢોકળી બનાવી લઈશ. તો આ રીતે નાની નાની આપણે બનાવીશું એટલે આપણે ચડતા વાર ના લાગે. તો આ રીતે થેપીને બનાવશે ને તો સરસ ઢોકળી આપણી બને છે. તો હું બધી ઢોકળી આ રીતે તૈયાર કરી લઈશ અને આટલો લોટ રાખ્યો છે એનો હું મસાલા રોટલો બનાવીશ. હવે આપણે ચોળા ઢોકળીનો વઘાર કરીશું. તો એ માટે આપણે કઢાઈમાં દોઢ ચમચી જેટલું તેલ, મોટી દોઢ ચમચી જાય એટલું આપણે તેલ લીધું છે. તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય એટલે એમાં રાઈ એડ કરીશું. રાઈ તતડે એટલે આપણે એમાં જીરું એડ કરીશું.
હવે થોડી આપણે હિંગ એડ કરીશું. ડોક ચોળા છે એટલે પચવામાં હલકા થાય એ માટે થોડા લીમડાના પાન એડ કરીશું. આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરીશું એક ચમચી જેટલી, એને સાતળી લઈશું. આ રીતે વઘાર સાતળીશું ને તો એનો ટેસ્ટ સરસ આવશે. હવે એમાં આપણે લીલું લસણ એડ કરીશું. તો બે ત્રણ ચમચી જેટલું લીલું લસણ છે, ઓપ્શનલ છે, જો શિયાળો હોય હોય તો એડ કરવાનું, ના હોય તો પણ તમે લીલા લસણ વગર પણ ઢોકળી બનાવી શકો છો. હવે મસાલા કરીશું. તો હળદર પાવડર આપણે પોણા ચમચી જેટલું એડ કરીશું. તમારે તીખાશ જોઈતું હોય એ પ્રમાણે લાલ મરચું પાવડર એડ કરવાનું. ધાણા જીરું પાવડર અડધી ચમચી એડ કરીશું. મસાલા તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધઘટ કરી શકો. હવે આપણે ચોળા બાફીને રાખેલા એ પાણી સાથે જ આપણે એડ કરી દઈશું. આ રીતે મિક્સ કરી લઈશું. આપણે બેઝિક મસાલાથી જ ચોળા ઢોકળી બનાવીએ છીએ તો પણ એનો ટેસ્ટ સરસ આવે છે. તો આ રીતે સરસ પહેલાં મિક્સ કરીશું અને થોડી વાર ચડવા દઈશું. પછી આ રીતે થોડા મેશ કરી લઈશું એટલે આપણી ગ્રેવી છે ને થોડી ઘટ થાય અને ખાવામાં પણ સરસ લાગે. હવે આપણે પાણી એડ કરીશું. તો બે કપ જેટલું પાણી લીધું છે. તમારે જે રીતની ઢોકળી બનાવવી હોય એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું. મેં અત્યારે ચાર વ્યક્તિને સર્વ થાય એટલે ઢોકળી બનાવી છે એટલે બે કપ જેટલું પાણી લીધું છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. આ રીતે થોડી વાર ચલાવી લઈશું. હવે ઉકળવા દઈશું આપણે. જો ઉકળવા લાગી છે આપણી ચોળા ઢોકળી એટલે આપણે એમાં આપણે ઢોકળી મેલવાની. આ રીતે ઉકળે પછી જ આપણે ઢોકળી મેલવાની છે. તો હું પહેલાં એક નાની ચમચી જેટલો ગોળ એડ કરી દઉં છું. ઓપ્શનલ છે પણ એનાથી ટેસ્ટ સરસ આવે છે. એમાં આપણે ઢોકળી એડ કરી દઈશું. આ રીતે છૂટી છૂટી એડ કરવાની એટલે બધી એક સાથે સરસ ચડી જાય અને હળવા હાથે આ રીતે મિક્સ કરવાનું એટલે આપણી ઢોકળી ભાગી ના જાય. હવે ઢાંકણ ઢાંકી અને ઢોકળીને ચડવા દઈશું. તો પાંચથી સાત મિનિટ જેવી ઢોકળીને આપણે પહેલાં ચડવા દઈશું.
હવે આ રીતે હળવા હાથે ચલાવીશું. પછી આપણે ચેક કરવાની, જો આ રીતે ચેક કરશે ને એટલે ગ્રેવીને ખબર પડશે અને ઢોકળી ચડી કે નહીં એ ખબર પડી જશે. આ રીતે ચમચીથી ભાગશે ને જો ભગાઈ જાય તો આપણી ઢોકળી ચડી જઈ હોય છે. હવે થોડી વાર રીતે ઉકળવા દઈશું એટલે આપણે ગ્રેવી છે ને થોડી ઘટ થઈ જાય. તો હવે ચોળા ઢોકળી ઉકળી ગઈ છે, એમાં આપણે ફ્રેશ ધાણા એડ કરી દઈશું. સરસ મિક્સ કરી લઈશું. તો આપણી ઢોકળી સર્વ કરવા માટે તૈયાર છે. તો ઢોકળીને આપણે એક પ્લેટમાં સર્વ કરી લઈશું. જોઈને જ ખાવાનું મન થાય એવી આપણી ચોળા ઢોકળી તૈયાર થાય છે. ને ઢોકળી હોય એટલે થોડા ભાત તો સાથે હોય જ, એટલે આપણે થોડા ભાત એડ કરીશું અને થોડા ધાણા એડ કરીશું. અને ઢોકળીનો સ્વાદ બમણો કરે એ માટે આપણે એમાં એક ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘી વગર ઢોકળી અધૂરી જ હોય છે. આપણા ગુજરાતીમાં કહેવત છે ને કે ઘી ઢોકળી હોય એટલે ઘી હોય જ. તો તૈયાર છે આપણી ચોળા ઢોકળી. જો તમને અમારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વીડિયો સાથે. ધન્યવાદ.